Amreli જિલ્લાનો ખેતી ક્ષેત્ર હવે આધુનિક ટેકનોલોજી તરફ ખસી રહ્યો છે. Amreli માં ડ્રેગન ફ્રૂટના વાવેતરથી ખેડૂતોને લાખો રૂપિયાનું મૂલ્યવત્તું ઉત્પાદન મળી રહ્યું છે. amreli જિલ્લાનો ખેતી ક્ષેત્ર હવે આધુનિક ટેકનોલોજી તરફ ખસી રહ્યો છે. ખાસ કરી ડ્રેગન ફ્રૂટનું વાવેતર જિલ્લામાં ઝડપથી વકરતું જોવા મળી રહ્યું છે. બજારમાં તેના ભાવની વાત કરીએ તો એક કિલોગ્રામના દર રૂપિયા એંસીથી નેવું મળે છે, જ્યારે એક મણ માટે રૂપિયા અઢારસોથી અને એક ટન માટે અંદાજિત રૂપિયા નેવું હજારનો ભાવ મળી રહે છે. ગત વર્ષે ત્રીસ ટન વેચાણ થયું હતું.
ને મેં બગીચો છ વીઘાનો કર્યો છે, તે પહેલા વર્ષે થોડુંક ઓછું મળ્યું, બીજે વર્ષે કંઈક લાભ મળ્યો. આ ત્રીજું ત્રીજું વર્ષ છે, એટલે પોર ત્રીસ ટન નીકળ્યા હતા. હવે ઓણ જે નીકળે એ. અને એમ ખર્ચો બહુ કર્યો છે. એક કરોડ રૂપિયાનો ઓછામાં ઓછો દસ વીઘાનો બગીચો તૈયાર થાય ને એટલે એક કરોડ રૂપિયા જોઈએ મારા. જે આપણે ઊભા ને એ બાલાજી છે અને ઓલી બાજુ જે છે એ વિશાલના છે. અને બીજો બગીચો તૈયાર થાય છે.
ભાવ કેટલો મળે તમને?
ભાવ સરેરાશ એંશીથી નેવું રૂપિયાની રાશ આવે કિલે.
ક્યાં ક્યાં વેચાણ કરો?
આ જાય અમદાવાદ જાય, સુરત જાય, મુંબઈ જાય, ઉના જાય, બધે જાય, amreli જાય. અને બીજો અમારો અહીંયા તોલ હાલતો હોય ને ત્યાં વેચાઈ જાય. રોજના સો દોઢસો કિલોની રાશ આવે.
આ વર્ષે કેટલું લાગે ઉત્પાદન આવવાનું?
આફરે બે ટન વચ્ચે એવું લાગે, બે ટનનો અંદાજ છે વધારે.